સામાન્ય રીતે સ્કૂલ હોય, સ્કૂલમાં કોઈ એક ક્લાસ હોય, ક્લાસમાં ત્રીસથી ચાલીસ વિદ્યાર્થીઓ ભણતા હોય છે. આ તમામ વિદ્યાર્થીઓને એમના શિક્ષક સરખું જ્ઞાન આપતા હોય છે, સરખું જ્ઞાન પીરસતા હોય છે. શિક્ષક સરળ ભાષામાં કોઈ પણ એ વિષયમાં વિદ્યાર્થીઓને સમજ પડે એ રીતે પોતાના અનુભવને આધારે એમને જ્ઞાન આપતા હોય છે. આ જ્ઞાન સરખું પીરસવામાં આવે છે. આગળની બેન્ચે બેઠેલો હોય કે પાછળની બેન્ચે બેઠેલો હોય, જમણી બાજુ બેઠેલો હોય કે ડાબી બાજુ. પછી આ જ્ઞાન જે આપવામાં આવ્યું છે એની કસોટી કરવામાં આવે છે, પરીક્ષા લેવામાં આવે છે. આ પરીક્ષામાં કેટલાક પાસ થાય છે, કેટલાક ના પાસ થાય છે. પાસ થયેલામાં કેટલાકના ખૂબ જ સરસ માર્ક હોય છે. આ ખૂબ જ સરસ માર્ક ધરાવતા વિદ્યાર્થીઓમાં કોઈ એક સૌથી વધારે માર્ક એટલે કે ગુણ સાથે ઉત્તીર્ણ થતો હોય છે. ઘણી વખત તમામ પ્રશ્નોના જવાબ આપી વિદ્યાર્થી પૂરેપૂરા માર્ક લાવતો હોય છે. આ વિદ્યાર્થી પ્રત્યે એ શાળા, એ શિક્ષક, જે ક્લાસનો શિક્ષક હોય છે, એને વધારે પ્રેમ થઈ જાય છે, એના પ્રત્યે વધુ આકર્ષાય છે, એને વધુ જ્ઞાન આપવાની કોશિશ કરે છે અને એ વિદ્યાર્થી પણ શિક્ષક પાસેથી વધુ ને વધુ જ્ઞાન મળે એ માટે પ્રયત્ન કરતો હોય છે. એટલે આ જે સૌથી વધારે માર્કવાળા વિદ્યાર્થી અને શિક્ષક પ્રત્યે એક જ્ઞાનને લીધે પ્રેમ થઈ જાય છે અને એના પ્રત્યે એ શિક્ષકને એ વિદ્યાર્થી પ્રત્યે ખૂબ જ પ્રેમ ભાવ હોય છે ને વિદ્યાર્થીને પણ શિક્ષક પ્રત્યે વધુ આદર હોય છે, કારણ કે એ બધા કરતાં અલગ અને સૌથી વધારે માર્ક લાવ્યા હોય છે, એટલે શિક્ષકનો એ માનીતો થઈ જાય છે. એ જ વાત ભગવાન આપણને આ ગીતાના સાતમા અધ્યાયના અઢારમા શ્લોકમાં ભગવાન સમજાવી રહ્યા છે. ગીતાનો અધ્યાય સાત, પરમેશ્વરનું જ્ઞાન, જ્ઞાન વિજ્ઞાન યોગ, અને એનો શ્લોક અઢારમો, ઉદારાહ સર્વ એવ તે જ્ઞાની ત્વાત્વમેવં મે મતમ આસ્થિતઃ સ યુક્તાત્મા મામ એવમ અનુત્તમામ ગતિમમ. જો Gujarati માં આ શ્લોકને કહીએ તો આ બધા જ ભક્તો નિસંદેહ ઉદારપૂર્વક મનુષ્ય મનવાળા મનુષ્યો છે, પરંતુ જે મનુષ્ય મારા જ્ઞાનમાં સ્થિત થયેલો છે ને તેને હું મારા પોતાનામાં આત્મા સમાન ગણું છું. તે મારી દિવ્ય સેવામાં તન્મય રહેતો હોવાથી એ સર્વોચ્ચ તથા સર્વ સંપૂર્ણ ધ્યેય એવા મને નિશ્ચિત રૂપે પ્રાપ્ત કરે છે.
બીજા શબ્દોમાં જો આ શ્લોકને કહીએ તો આ બધાય ભક્તો ઉદાર છે, છતાં એ સર્વમાં જ્ઞાની તો સાક્ષાત મારું સ્વરૂપ છે એવો મારો મત છે. કેમ કે મારા જ મારામાં જ મન અને બુદ્ધિ રાખનાર જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ ગતિ સ્વરૂપ એવા મારામાં જ સમ્યક રીતે સ્થિર થાય છે. આપણે જોયું કે ભગવાન છેલ્લા કેટલાક શ્લોકોથી જ્ઞાનના ભક્તોની પહેલા આપણને ચાર પ્રકારના મનુષ્યની વાત કરી જે ભગવાનને ભજતા નથી. પછી ચાર પ્રકારના ભક્તોની વાત કરી જે ભગવાનને પૂજે છે, પણ દરેકના કારણ અલગ અલગ હોય છે. પછી છેલ્લા સત્તરમા શ્લોકમાં ભગવાને કહ્યું કે જ્ઞાની મને પ્રિય છે. એ જે ચાર લોકો ભજે છે એમાંથી જ્ઞાની મને ભજે છે, એ જ્ઞાની મને પ્રિય છે. જે આગલા શ્લોકમાં આપણને જોયું કે અર્થાર્થી ભક્તો હોય છે એ પોતાની અનુકૂળતા ઈચ્છે છે. આર્ત ભક્તો છે એ પ્રતિકૂળતા દૂર કરવા ભક્તિ કરે છે, એની ઈચ્છા હોય છે. જિજ્ઞાસુ ભક્તો હોય છે એ પોતાના સ્વરૂપ કે ભગવાનના સ્વરૂપને જાણવાની ઈચ્છા કરે છે. અને જ્ઞાની ચોથો, જે પ્રેમી ભક્તમાં કોઈ ઈચ્છા હોતી નથી, પણ એ ભગવાનને જ ગણે છે ને ભગવાનને જ માને છે ને ભગવાન સિવાય એના માટે બીજું કશું હોતું નથી. પછી ભગવાન કીધું આ જ્ઞાની મને પ્રિય છે, મને ખૂબ જ ગમે છે. એટલે આપણને એમ થાય કે ભગવાને જ્ઞાનીને ભક્તને પોતાનો અંત અત્યંત પ્રિય તો બતાવ્યો, તો શું બીજા ભક્તોનો આદર નથી કર્યો? એના જવાબમાં ભગવાને આ અઢારમો શ્લોક કીધો છે. ભગવાન કહે છે કે જે ચારે પ્રકારના ભક્તો છે એ મારા ભક્ત છે, અને એમાંથી જે જ્ઞાની છે અતિ ઉત્તમ છે, એને મને બહુ ગમે છે. પણ બાકીના જે અર્થાર્થી છે, આર્ત છે ને જિજ્ઞાસુ છે, એ ત્રણેયને ભગવાને અહીં ઉદાર કહ્યા છે. ભગવાન કહે છે કે આ ઉદાર છે, શ્રેષ્ઠ ભાવવાળા છે, એ પણ મને ભગવાનને ભજે છે, પણ એમના ભજવાના કારણ અલગ અલગ છે. કોઈને કોઈ વસ્તુની ઈચ્છા હોય છે, કોઈને કોઈ વસ્તુનું દુઃખ દૂર કરવાનું હોય છે, અને કોકને જિજ્ઞાસા હોય છે કે ભગવાન શું છે ને ભગવાન શું કરે. એટલે આ ત્રણેય મને ભજે છે, મને આડકતરી રીતે ભજે છે, એમના સ્વાર્થથી ભજે છે, એમના હેતુ માટે ભજે છે, પણ તેઓ ઉદાર છે.
એટલે ભગવાન કહે છે કે ચાર પ્રકારના ભક્તોનો જે અહીં પ્રસંગ ચાલે છે તેઓમાં જ્ઞાની માટે તો કશું કહેવાનું જ નથી. આર્થી છે, આ અર્થાર્થી છે, આર્ત છે અને જિજ્ઞાસુ ભક્તો પણ સર્વથા એકનિષ્ઠ છે. તેઓનો ભગવાનમાં દ્રઢ અને પરમ વિશ્વાસ હોય છે. તેઓ એ વાતનો સંપૂર્ણપણે નિશ્ચય કરી ચૂક્યા હોય છે કે ભગવાન સર્વશક્તિમાન છે, સર્વજ્ઞ છે, સર્વેશ્વર છે, પરમેશ્વર છે, દયાળુ છે, પરમ દયાળુ છે, પરમ સુહૃદ છે. આપણી આશાઓ અને આકાંક્ષાની પૂર્તિ એકમાત્ર ભગવાનથી જ થઈ શકે છે એવું સમજી અને માનીને તેઓ બીજા બધા પ્રકારના આશ્રયોનો ત્યાગ કરી પોતાના જીવનને ભગવાનના ભજન, સ્મરણ, પૂજન, સેવા વગેરેમાં લગાવે છે. તેમની એક ચેષ્ટા એવી નથી કે જે ભગવાનના વિશ્વાસમાં જરાય ઉણપ લાવે. તેઓની કામનાઓ સર્વથા સમાપ્ત નથી થઈ શકતી, પણ તેઓ પોતાની તે કામના પૂર્તિ એકમાત્ર ભગવાન મારફત જ કરાવવા ઈચ્છે છે. જેમ કોઈ પતિવ્રતા સ્ત્રી પોતાના માટે જે જે કશું ઈચ્છે છે અને પોતાના પ્રિયતમ પતિથી જ ઈચ્છે છે, તે બીજા તરફ નજર પણ નથી કરતી અને બીજા પર વિશ્વાસ પણ નથી કરતી અને બીજા કોઈને જાણતી પણ નથી. આ જ પ્રમાણે આ ભક્તો પણ એકમાત્ર ભગવાન પર ભરોસો કરે છે. તેથી જ ભગવાન કહે છે તેઓ બધા ઉદાર છે, શ્રેષ્ઠ છે. કારણ કે ત્રેવીસમા શ્લોકમાં ભગવાને કહ્યું છે કે મારા ભક્તો મને જે રીતે પણ ભજે છે છેવટે મને પામે છે. નવમા અધ્યાયમાં પણ ભગવાને ભક્તિનું આવું ફળ કીધું છે. એટલે ભગવાન કહે છે કે ચારે પ્રકારના ભક્તો ઉત્તમ અને ભગવાનને પ્રિય છે, પણ પણ જે મને ભજે છે એ બધામાં મને જ્ઞાની મને બહુ ગમે છે, કારણ કે મારાથી અભિન્ન નથી. એ જ્ઞાની એ મારું જ સ્વરૂપ છે, મારાથી અલગ નથી, કારણ કે એના જેવી બીજી કોઈ સ્થિતિ નથી, બીજી કોઈ સ્થિતિ નથી. અહીં ભગવાન કહે છે કે જ્ઞા પ્રેમી ભક્તની વિલક્ષણતા બતાવવા ભગવાન કહે છે કે બીજા બધા ભક્તો ઉદાર છે, પરંતુ જ્ઞાનીને ઉદાર કહેતા પણ સંકોચ થાય છે, કારણ કે એ તો મારું સ્વરૂપ છે. સ્વરૂપમાં કોઈ નિમિત્ત કે કોઈ કારણ વિશેષને કારણે પ્રેમ થતો નથી, પરંતુ પોતાનું સ્વરૂપ હોવાથી સ્વતંત્ર સ્વાભાવિક પ્રેમ હોય છે.
પ્રેમમાં આપણે જાણીએ છીએ કે પ્રેમમાં પ્રેમી પોતાની જાતને પ્રેમાસ્પદ ઉપર ન્યોછાવર કરી દેતી હોય છે. પ્રેમી પોતાની સલગ અલગ સત્તા નથી માનતો. એવી જ રીતે પ્રેમાસ્પદ પણ પોતે પ્રેમી ઉપર ન્યોછાવર થઈ જાય છે. તેઓની આ પ્રેમાદ્વૈતની વિલક્ષણ અનુભૂતિ થાય છે. જ્ઞાન માર્ગનો જે અદ્વૈત ભાવ છે તે નિત્ય, નિરંતર, અખંડ રૂપે શાંત અને સમ રહે છે. પરંતુ જેનો પ્રેમનો જે અદ્વૈત ભાવ છે, એકબીજાની અભિન્નતાનો અનુભવ કરાતો હોય, પ્રતિક્ષણ વર્ધમાન રહે છે. પ્રેમનો અદ્વૈત ભાવ એક હોવા છતાં પણ બે છે અને બે હોવા છતાં પણ એક છે. એટલા માટે પ્રેમત્વ અનિર્વચનીય છે. શરીરની સાથે સર્વતા અભિન્નતા, એકતા માનતા હોવા છતાં પણ નિરંતર ભિન્નતા ચાલુ રહે છે અને ભિન્નતાનો અનુભવ હોવા છતાં પણ અભિન્નતા ચાલુ રહે છે. એ જ પ્રમાણે પ્રેમ તત્વમાં ભિન્નતા રહેલી હોવા છતાં પણ અભિન્નતા ચાલુ રહે છે અને અભિન્નતાનો અનુભવ હોવા છતાં પણ ભિન્નતા ચાલુ રહે છે. ભગવાન આગળ કહે છે કે જેની ઉત્તમ ગતિ કોઈ હોઈ શકતી નથી એવા સર્વોપરી મારામાં જ જેની શ્રદ્ધા, વિશ્વાસ અને દ્રઢ આસ્થા છે. તાત્પર્ય છે કે તેની વૃત્તિ કોઈ અનુકૂળ પ્રતિકૂળ પરિસ્થિતિને લીધે મારામાં હટતી નથી, પરંતુ એક મારામાં જોડાયેલી રહે છે. કેવળ ભગવાન જ મારા છે. આ રીતે મારામાં જ તેની આત્મીયતા છે. તેમાં અનુકૂળતા અને પ્રતિકૂળતાને લીધે પણ ફરક પડતો નથી, પરંતુ એ આત્મીયતા દ્રઢ થાય છે અને વધતી જાય છે. તે યુક્તાત્મા છે, અર્થાત કોઈ પણ અવસ્થામાં મારાથી અલગ થતો નથી, પરંતુ સદા મારાથી અભિન્ન રહે છે. આપણે જાણીએ છીએ કે જીવ પરમાત્માનો અંશ છે, તેથી તે પરમાત્માથી જેટલો દૂર જાય તેટલો અહંકાર દ્રઢ થતો જાય. જેમ જેમ ભગવાન તરફ આવે તેમ અહંકાર ઓછો થાય કે બંધ થતો જાય. સ્વરૂપમાં સ્થિત થવા છતાં પણ અહમની ગંધ રહી શકે છે, પરંતુ પ્રેમમાં પરમાત્માની સાથે અભિન્નતા, આત્મીયતા થવાથી જીવનો અપાર પ્રકૃતિ બિલકુલ સંબંધ વિચ્છેદ થઈ જાય છે અને અહંકાર સર્વથા એટલે કાયમ માટે જતો રહે છે. કારણ કે અહંકાર અપરા પ્રકૃતિનું કાર્ય છે. તેથી ભગવાન કહે છે જ્ઞાની ત્વા મે ત્વાત્મેવમ મે મતમ. અર્થાર્થી, આરતી અને જિજ્ઞાસુ ક્રમશઃ પોતાની સ્વતંત્ર સત્તા ઓછી થતી જાય છે અને જ્ઞાનીમાં પોતાની સ્વતંત્ર સત્તા બિલકુલ રહેતી નથી. તેથી ત્વાત્મેવ પદનું તાત્પર્ય છે. ભગવાનથી વધીને ઉત્તમ ગતિ બીજી કોઈ નથી. ગતિ શબ્દ ત્રણ અર્થ છે: જ્ઞાન, ગમન અને પ્રાપ્તિ. અહીં ગતિ શબ્દ પ્રાપ્તિના અર્થમાં આવે છે. અંતિમ પ્રાપણીય તત્વ હોવાથી ભગવાન સર્વોત્તમ ગતિ છે.
અસ્તિત્વ એક દ્રઢતા અભ્યાસથી થાય છે, એક દ્રઢતા સ્વતઃ થાય છે, જેમાં પ્રાણીઓ હું છું આ પ્રમાણે પોતાના સ્વતઃ દ્રઢ સ્થિતિ થાય છે. એવી રીતે જ્ઞાની ભક્તની ભગવતમાં સ્વદ્રઢ સ્થિતિ થાય છે. જેમના મન બુદ્ધિ સમ્યકપણે ભગવાનમાં તન્મય થઈ ગયા છે તેઓ યુક્તાત્મા કહે છે. અને આવા પુરુષ એકમાત્ર ભગવાનને જ સર્વોત્તમ અને પરમ ગતિ સમજી નિત્ય નિરંતર ભગવાનમાં એક ભાવથી અચળ સ્થિત થઈ જવું, અર્થાત તેમનો પામી લેવા એ જ ઉત્તમ ગતિ સ્વરૂપ ભગવાનના સમ્યકપણે સ્થિત થવું છે. અહીં ભગવાન ટૂંકમાં કહે છે કે કે જ્ઞાની ભક્તમાં અને મારામાં કોઈ અંતર નથી, અમે બે એક જ છીએ. તે હું છું અને હું છું તે ભક્ત છે. આપણે આગલા શ્લોકમાં પણ કીધું કે ભક્ત અને ભગવાન, જ્ઞાની ભક્ત અને ભગવાન એ પ્રેમના સિક્કાથી બંધાયેલા છે. બે એમના સિક્કાની બે બાજુ છે, એટલે સિક્કો બનવા બે બાજુ જોઈએ. એમ ભક્ત અને ભગવાન, જ્ઞાની ભક્ત અને ભગવાન એક જ છે, પણ બે બાજુ છે. એક બાજુ હોય તો જ સિક્કાની બીજી બાજુ હોય, બે બાજુ હોય, એક બાજુ વગર સિક્કો અસ્તિત્વમાં ના આવે. એટલે ભગવાન અને ભક્ત વગર આ સિક્કો પ્રેમનો સિક્કો ના બને. ભાગવતમાં પણ ભગવાન કહે છે કે ભક્તો સદા મારા હૃદયમાં નિવાસ કરે છે અને સદા હું સદા ભક્તોના હૃદયમાં નિવાસ કરું છું. ભક્ત મારા સિવાય અન્ય કશું જાણતો નથી અને હું પણ ભક્તને કદાપી ભૂલતો નથી. મારા તથા શુદ્ધ ભક્તો વચ્ચે અત્યંત ઘનિષ્ઠ સંબંધ છે. પૂર્ણ જ્ઞાની શુદ્ધ ભક્તો ક્યારેય આધ્યાત્મિક સંપર્કથી દૂર રહેતા નથી અને તેથી તે મને અતિશય વાલા લાગે છે. પુરાણોમાં પણ વર્ણન છે, આદિ પુરાણમાં પણ આ ભક્તોની વાત કરી છે. ભક્તો કહે છે અને શ્રી કૃષ્ણ પણ કહે છે કે હું અને મારા એ ભક્તોનો દાસ બની જાઉં છું, જેઓ મારું સંકીર્તન કરે છે અને તેમની ચિંતાથી મારા સાનિધ્યમાં રહે છે. હે અર્જુન, આ સત્ય છે. ભગવાન તેમના નિષ્કામ ભક્તો પ્રત્યે એવો ઋણ ઋણભાવ અનુભવે છે કે આ શ્લોકમાં તેમણે એટલી હદ સુધી ઘોષિત કરી દીધું કે હું તેમને મારા પોતાના સમાન ગણું છું. એટલે જ્ઞાની ભક્તોને ભગવાને પોતાને સમકક્ષ બનાવી દીધા.
નારદ મુનિએ પણ શુદ્ધ ભક્તિને વ્યાખ્યાયિત કરી છે. નારદ ભક્તિ દર્શન સૂત્ર ચોવીસમાં કીધું છે કે વાસ્તવિક પ્રેમ પ્રિયતમના સુખ અર્થે હોય છે. ભૌતિકતાથી પ્રેરિત ભક્ત આ પ્રકારની ભક્તિમાં પરાયણ થઈ શકતા નથી, પરંતુ જે ભક્ત જ્ઞાનયુક્ત છે તેનો નિસ્વાર્થ પ્રેમની આ અવસ્થા અવસ્થા સુધી અભ્યુદય થાય છે. જ્યારે કોઈ મનુષ્ય ભગવાનને આ ભાવનાથી પ્રેમ કરતા શીખી લે છે તો ભગવાન તેનો દાસ બની જાય છે ને ભગવાનનો સર્વશ્રેષ્ઠ ગુણ ભક્ત વત્સલ તેમના ભક્ત માટેનો આ પ્રેમ છે. ચૈતન્ય ચરિતા ચરિતામૃતમાં પણ કહ્યું છે કે વાસના સંસારી પ્રેમ સ્વસુખ માટે અસ્તિત્વ ધરાવે છે, દિવ્ય પ્રેમ શ્રી કૃષ્ણના સુખ માટે અસ્તિત્વ ધરાવે છે. બંને વચ્ચેનો આ તીવ્ર ભેદ છે. કામ એ અંધકાર છે, અજ્ઞાન સમાન છે, જ્યારે પ્રેમ એ નિર્મળ છે અને સૂર્ય સમાન પ્રકાશિત કહે છે. જગતગુરુ કૃપાલુ મહારાજી આ અંગે સુંદર વર્ણન કરે છે. જો તમે પ્રેમ ભક્તિના પથ પર ચાલવા ઈચ્છતા હો તો બ્રહ્મલોક પર્યતના સંસારી સુખો અને મોક્ષની કામનાઓ પણ ત્યાગ કરો, અન્યથા દિવ્ય પ્રેમનું નિર્મળ જળ સ્વાર્થથી દૂર થઈ જશે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન એક માસ્ટર માઇન્ડના વિશાળ હૃદયથી ભગવાન જાહેર કરે છે કે બુદ્ધિશાળી શોધ અને મહેનતુ જીવન જીવતા તમામ જીવો ધન્ય છે, કારણ કે તેઓ બધા પોતપોતાની રીતે બહાર કાઢવા માટેના અનંતના સમાન ફુવારાની નજીક આવી રહ્યા છે. તેમની જરૂરી ઉર્જા તેમ છતાં કેટલાક તેમને તકલીફ ઘટાડવા અથવા તેમની ઈચ્છાઓ પૂર્ણ કરવાના હેતુઓ માટે શાશ્વત આધ્યાત્મિક શક્તિનો આહ્વાન કરે છે. તેઓ બધા એક અથવા બીજા કારણસર આત્માની નજીક છે અને તેથી અસ્પષ્ટ ખનિજ વિશ્વ કરતા પ્રમાણમાં દૈવી છે. જો કે જ્ઞાનીઓ સાથે તેમની તુલના અને વિરોધાભાસ કરતા ભગવાન કહે છે, પરંતુ જ્ઞાન તો નો માણસ હું મારી જાતને માનું છું. આપણે જાણીએ છીએ કે મંત્રી સાથે મિત્રતા નિભાવવા અને પોતે મંત્રી બનવામાં કેટલો ફરક છે. નિશંકપણે મંત્રીનો મિત્ર બનવું એ સમાજના અમુક માત્રામાં પ્રભાવને સત્તા મેળવવાનો છે, પરંતુ સમગ્ર શક્તિ અને કીર્તિ માણસને આવે છે જ્યારે તે પોતે મંત્રી બને છે. તેવી જ રીતે આધ્યાત્મિક શક્તિનો આહ્વાન આહ્વાન અને નિર્દેશન કરવામાં સક્ષમ બનવું એ દૈવી છે.
પરંતુ જ્ઞાનનો માણસ એ છે કે જે સત્યને તેની સાથે સંપૂર્ણ ઓળખ ઓળખની ભાવનામાં રજૂ કરે છે. સફળતાપૂર્વક તેના વ્યક્તિગત મન અને બુદ્ધિ સંપૂર્ણ ઉત્કૃષ્ટતાને પ્રાપ્ત કરે છે, જેમાં તેનો અહંકાર પોતાને સિવાય બીજું કંઈ નથી એવું ફરી શોધે છે, તે તેની સાથે એક બની જાય છે. આવા જ્ઞાની ત્યાર પછી એ સદાય સ્વયંની સાથે ઓળખની દિવ્ય ભાવનામાં રહે છે. ટૂંકમાં ભગવાન જ્ઞાનીને, જ્ઞાની ભક્તને પોતાની સમકક્ષ ગણે છે, પોતાને જ કરે છે. પોતા ભગવાન જ્ઞાની ભક્તને પોતાનાથી અલગ નથી માનતા. બે એક જ છે, સિક્કાની બે બાજુ છે. એ સિક્કાની બાજુઓ એ પ્રેમથી બંધાયેલી બાજુઓ છે. ભગવાન ભક્ત ભક્ત જે જ્ઞાની ભક્તની તો વખાણ કરે છે, વિશેષતા કહે છે, પણ એ આ શ્લોકમાં એમ પણ કહે છે કે બાકીના ત્રણ ભક્તો પણ ઉદાર છે. એ મારી ભક્તિ કરે છે, પણ એ સ્વાર્થ માટે કહે છે, ઈચ્છા માટે કરે છે, પણ છેવટે એ મને તો ભજે છે. અને આ ભક્તો જે ઉદાર ભક્ત છે એ પણ સમય જતા કોક વખત જ્ઞાની ભક્તમાં બની જશે. કોક વાર પ્રયત્નો કરે છે, બની શકતા નથી, ઈચ્છાઓ પરિપૂર્ણ થતા પાછા ઉદાર ભક્ત બની જાય છે. પછી પાછી ફરી જરૂર પડતા તેઓ ફરી ઉદાર ભક્તિ ઉદાર ભક્ત ફરીથી પ્રયત્ન કરી જ્ઞાની ભક્ત બનવાની કોશિશ કરે છે, પણ ઈચ્છાઓ મહેચ્છાઓ પૂછી પૂરી થતા તેઓ પાછા પોતાના જગ્યાએ જતા રહે છે. પણ તેઓ ભગવાનને ભૂલતા નહીં. ભગવાન સર્વશક્તિમાન એવું માને છે અને ભગવાન જ એમની ઈચ્છાઓ મહેચ્છાઓ કામનાઓ પરિપૂર્ણ કરશે એ પણ માને છે. એટલે એવા ભક્તોને પણ ભગવાને ઉદાર કહ્યા છે. પણ એ ઉદાર ભક્તો કરતા ભગવાને જ્ઞાની ભક્તને ભગવાન જ કીધા છે, પોતાને જ ગણ્યા છે. એ આ શ્લોકનું મહત્વની વાત છે.